જુનાગઢ મહાનગરપાલિકાની વર્તમાન બોડીની જ્યારે મુદત પૂર્ણ થવા જઈ રહી છે આગામી 31મી તારીખે, ત્યારે અમારા 2.5 વર્ષના જે શાસનનું સરવૈયું આજે અહીં આપવામાં આવ્યું, એ અંતર્ગત આમ જોઈએ તો જુનાગઢ શહેર એ સાંસ્કૃતિક નગરી છે, પ્રાકૃતિક નગરી છે, પ્રવાસન ધામ છે, હેરિટેજ સિટી છે. તો આને ધ્યાનમાં રાખી શહેરનો વિકાસ થાય એ માટેના અમે 2.5 વર્ષમાં જે કામગીરી કરી એનું સરવૈયું આજે આપ્યું. મિત્રો, પ્રવાસન ધામ છે તો પ્રવાસન માટે વધારેમાં વધારે આવતા પ્રવાસીઓ અને નાગરિકોને સુવિધા મળી રહે એ માટે જુનાગઢની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનું ડેવલપમેન્ટ, જુનાગઢમાં ભવનાથ બાજુ આવેલું વાઘેશ્વરી તળાવનું ડેવલપમેન્ટ, વિલિંગડન ડેમનું ડેવલપમેન્ટની કામગીરી હાલ શરૂ છે. તો આવનાર પ્રવાસીઓને આવા વધારાના પ્રવાસન સ્થળો મળી રહે એ માટે કોર્પોરેશન કામ કરી રહી છે. જુનાગઢ શહેર એ હેરિટેજ સિટી છે, તો હેરિટેજ વારસો, ઐતિહાસિક સિટી છે, આપણો વારસો જળવાઈ રહે એ માટે થઈ અને કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એમાં વધારાનું એક નરસિંહ વિદ્યા મંદિરને પણ એક હેરિટેજ બિલ્ડિંગને ફરીથી રીડેવલપમેન્ટ કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાલ ચાલુ કરવામાં આવી રહી છે. સાથે સાથે સનાતન સંસ્કૃતિની જાળવણી માટે પણ 2.5 વર્ષમાં જે કામગીરી થઈ એની વાત કરું તો જુનાગઢના ભવનાથનો જે રસ્તો છે એને સનાતન પથ તરીકે બનાવવાનો નિર્ણય મહાનગરપાલિકાએ કર્યો છે. ગત શિવરાત્રિમાં કોર્પોરેશને એવું નક્કી કર્યું તો કે જુનાગઢનો જે મેળો છે એને ભગવી થીમથી ઉજવવો, તો ભવનાથના જે પ્રવેશ દ્વાર આવેલું છે ત્યાંથી લઈને ભવનાથ સુધીને તમામ રંગરોગાનનું કામ સનાતન રંગથી કરવામાં આવ્યું કે જેને કારણે એક ભગવી થીમ ઊભી કરી અને સનાતન સંસ્કૃતિની જાળવણી થાય એ માટેનો પ્રયત્ન મહાનગરપાલિકાએ કર્યો હતો. શહેરના લોકોનું આરોગ્યની વધારાની સારી સુવિધાઓ મળે એ માટે જુદી જુદી જગ્યાએ 6 જગ્યાએ નવા આરોગ્ય કેન્દ્રો બનાવવાની હાલ કામગીરી શરૂ છે, એટલે આવનારા દિવસોમાં લોકોને એની પણ સુવિધા મળવાની છે. જુનાગઢમાં જોઈએ તો 60 વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો માટે શ્રવણ કુમાર યોજના ચાલુ છે કે જે આવા 60 વર્ષની ઉપરના સિનિયર સિટીઝનો છે, એને જો કોઈ સામાન્ય બીમારી હોય, એને ટેસ્ટ કરાવવા હોય તો એ એક કોલ કરે તો કોર્પોરેશન દ્વારા એની ઘેરે પહોંચી અને એને પ્રાથમિક સારવાર અને એના ટેસ્ટ કરી દેવામાં આવે છે. એટલે શ્રવણકુમાર યોજના પણ કોર્પોરેશને અમલમાં મૂકી અને
કામ ધીરુભાઈના વખતમાં જ ચાલુ કરવામાં આવ્યું, કારણ કે સરકારે જે રીતે આખા દેશની અંદર ભૂગર્ભ ગટર માટે થઈને બધે કામગીરી અત્યારે પણ ચાલુ છે. અને આ કરવાનું કારણ મેઇન એ કે ભાઈ, પેલા ગંદુ પાણી પણ નદી, તળાવ, નાળા વયું જતું હતું. હવે ગંદુ પાણી ક્યારેય પણ તમારે તળાવમાં ન જવું જોઈએ, નદીમાં ન જવું જોઈએ. એના માટે ભૂગર્ભ ગટર, એટલે એના ચાર પાંચ રીતે આયોજનબદ્ધ રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે જે ડેવલપમેન્ટની ગ્રાન્ટો આપી છે, એનું ખરા દિલથી ને બધા ભેગા થઈને, કારણ કે અમારી સંકલનની અંદર હરેશભાઈ, મારી બેન ગીતાબેન, શહેર પ્રમુખ, ત્રણેય મહામંત્રી, હરેક ઠરાવ શરૂઆતમાં તે મંજૂર કર્યો. હજી તમને મિત્રો બધા અહીં પત્રકાર મિત્રો બેઠા છે, તમને કીધું આ કામ બધા અત્યારે જે ચાલુ છે, જે પાઇપલાઇનમાં કામ છે, એ તમને 1.5-2 વર્ષ પછી અમે હું કામગીરી કરીને ગયા જ ને એની તમને ખબર પડશે. એક એક કામનો હિસાબ છે. જ્યારે જેને કોઈ પણ મિત્રને માહિતી જોતી હોય તો હમણાં છેલ્લે પણ 275 કરોડની ગ્રાન્ટ સરકારે દીધી, તો એના પણ ટેન્ડર કરી રાતને દિવસ કર્મચારીઓ, બધા ઓફિસરો રાતને દિવસ જાગીને પણ વહેલામાં વહેલા લોકસભાની ચૂંટણી પહેલા કામ બહાર પાડી દીધા.
તારીખ 1/2/2022થી તારીખ 31/7/2024 સુધી 2.5 વર્ષના શાસન દરમિયાન અમે જે શાસન કર્યું અને જે લોકોના ઉપયોગી જે કામ કર્યા તેનું આજનું સરવૈયુનો કાર્યક્રમ પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાને બોલાવી અને કરવામાં આવ્યો. અને સાથે સાથે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર પણ માનેલો કે 2.5 વર્ષ દરમિયાન જે પણ સાથ સહકાર અમને આપ્યો છે તે બદલ ખરેખર ખૂબ ખૂબ આભાર આપનો બધાનો, કે તમારા લોકો દ્વારા જુનાગઢમાં અમને ખબર હોતી નથી ક્યાં શું પ્રોબ્લેમ હોય છે કે એને તકલીફ હોય છે, પરંતુ તમારા દ્વારા જ અમને બધી જાણકારી મળતી હતી. એટલે આ જાણકારી આપવા બદલ પણ તમે લોકો જાણકારી આપો તો અમે કામ કરી શકીએ અને અમારા સારા દ્વારા લોકોને ઉપયોગી જે પણ કામ કર્યા છે તેમાં તમારો ખરેખર ચોક્કસ ખૂબ ફાળો છે. અને આ બધી માહિતી અને પ્રેસ મીડિયામાં જે પણ તમે અમારા કટિંગ કોર્પોરેશન દ્વારા જે કોઈ બાકી રહેતા હોય કામોની જે યાદી અમને આપતા હતા તે બદલ અમે બધા કામો કરતા હતા, તો ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ અને આભાર હું માની રહી છું કે 2.5 વર્ષ દરમિયાન ખરેખર અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને એક બેન તરીકે જ્યારે હું લેડીઝ તરીકે બેઠી હતી ત્યારે ખરેખર ભાઈઓ તરીકે તમે લોકોએ મને ખૂબ માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના શું કરવું તે પણ અમને ખૂબ માહિતી સારી આપતા હતા. એટલે ખરેખર હું બધા જ મારા ભાઈઓનો તેમજ પ્રેસ મીડિયાના ભાઈઓ, ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓનો ખૂબ ખૂબ હૃદયથી શુભ આભાર માનું છું ને ખરેખર તમને શુભકામના પાઠવું છું કે તમે લોકોએ પણ જૂનાગઢના કંઈક ઘટતું હતું એમને જોઈ અને જે માહિતી આપી અને જે કરવાનું જે અમને પ્રોત્સાહન આપ્યું તે બદલ અમે કામ કરી શક્યા છીએ અને લોકોને થોડો ઘણો સંતોષ આપી શક્યા છે. હજી પણ 2.5 વર્ષ પછી લોકોને ખબર પડશે કે જૂનાગઢમાં કયા સારા કામ 2.5 વર્ષ દરમિયાન થયા છે. એટલે આમ જોઈએ તો તળાવનું એક મોટામાં મોટું કામ છે અને બીજું ઓવરબ્રિજનું કામ, એ પણ એક જે મોટામાં મોટું, કારણ કે ઓવરબ્રિજ આપણે ખૂબ જરૂરી છે જૂનાગઢમાં. તો તેનું પણ 30 તારીખે આપણા મુખ્યમંત્રી લાઈવ થઈ અને ખાતમુહૂર્ત કરવાના છે. તો એ પણ એક અમે મોટું કામ અમારા શાસન દરમિયાન જે આ બે મોટા કામ કર્યા છે એનો પણ અમને સંતોષ છે. તો એક બે કામ અમે મોટા કરીને જાશું તે બદલ પણ તમારો જ બધાનો, કારણ કે તમે લોકોએ અમને જે માર્ગદર્શન આપ્યું, જે માહિતી આપતા હતા, તમે લોકો અમને જણાવતા હતા, તે બદલ અમે બધા જ કામ કરતા હતા. એટલે ખરેખર ફરીવાર બધાનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો પ્રવાસન, હેરિટેજ સિટી છે, તો બધા જ વિષયોને ધ્યાનમાં રાખી અમારા કાર્યકાળ દરમિયાન અમે આમ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે કુલ 45 બેઠકો મળી, કુલ શહેરના સર્વાંગી વિકાસ માટેના 12 કામગીરી થાય, શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય એ માટેનું કામ અમે કર્યું છે. ખાસ કરીને વર્ષમાં જે કાંઈ વિકાસ કાર્યોને, શહેરના વિકાસ કાર્યોને વેગ આપવાની કામગીરી કરી છે, સાથે સાથે એવું બીજું આપણો ભવનાથનો જે એન્ટ્રી ગેટ છે ત્યાં જ વાઘેશ્વરી લેકનું પણ કામ ચાલી રહ્યું છે.